ચૌદ જૂનથી બદલાશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. વ્યાપારના દાતા બુધ મિથુન રાશિમાં કરશે ગોચર અને સંપત્તિમાં કરશે વધારો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ ચોક્કસ અંતરે પોતાની રાશિ બદલી અને પોતાની રાશિ અને ઉચ્ચ રાશિમાં ગોચર કરે છે, જેના કારણે શુભ પરિણામો સીધા માનવ જીવન અને દેશ દુનિયાની ઉપર પડે છે. તમને જણાવી દઈએ કે ચૌદ જૂને બુધ ગ્રહ એક વર્ષ પછી પોતાની રાશિ મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, જેના કારણે ત્રણ રાશિના લોકોનું નસીબ ચમકી શકે છે. સાથે જ આ રાશિના જાતકોની સંપત્તિમાં પણ ઘણો વધારો થઈ શકે છે. તો આવો જાણીએ કે બુધના ગોચરને કારણે કઈ ત્રણ રાશિઓને મોટા લાભ મળી શકે છે અને એમની સંપત્તિમાં વધારો થઈ શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. બુધનું રાશિ પરિવર્તન કન્યા રાશિના જાતકો તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિથી દસમા ભાવમાં જવાના છે, જેથી આ સમયગાળા દરમિયાન તમને કાર્ય અને વ્યવસાય આ બંનેમાં વિશેષ પ્રગતિ મળી શકે છે. નોકરી કરનારા કન્યા રાશિના જાતકો માટે કાર્યસ્થળ પર મોટું પદ મેળવી શકે છે. આવનારા સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તેમજ આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના વ્યાપારીઓ સારો નફો કરી શકે છે, ત્યાં બિઝનેસનો વિસ્તાર પણ થઈ શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા પિતા સાથે તમારા સંબંધો મજબૂત થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે બુધનું રાશિ પરિવર્તન શુભ સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિથી નવમા ભાવમાં જવાના છે. તેથી આ સમયગાળામાં ભાગ્ય તમારો સાથ આપી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં ઘણી સારી રહેશે અને તમે આવકના વિવિધ સ્ત્રોતોમાંથી ધન લાભ કમાવામાં સફળ થશો. આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યાવસાયિક હેતુએ મુસાફરી કરી શકો છો, જે શુભ સાબિત થશે. તેમજ જે વિદ્યાર્થીઓ વિદેશ જવા ઈચ્છે છે, તુલા રાશિના એ વિદ્યાર્થીઓને તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી પણ લેજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ.
બુધનું ગોચર કુંભ રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ ગોચર તમારી રાશિથી પાંચમા ભાવમાં થવાનું છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને તમારા બાળક સાથે સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તેમજ જે યુગલો નવપરિણીતો સંતાન ઈચ્છે છે તેઓને સંતાન પ્રાપ્તિનું આશીર્વાદ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને પારિવારિક બાબતોમાં પણ થોડી ખુશી મળી શકે છે. કુંભ રાશિના વિદ્યાર્થીઓને કોઈ પણ પરીક્ષામાં મોટી સફળતા મળવાની તકો બનશે. આ ઉપરાંત જો તમારા પ્રેમ સંબંધ હોય તો તે લગ્નમાં પરિણિત થઈ શકે છે. તો મિત્રો, ચૌદ જૂનથી બુધ આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલશે, કેમ કે પોતાની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે અને આ ત્રણ રાશિઓ માટે કંઈક આવી લાભની સ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.